આ ન્યૂઝના પ્રાયોજક છે ભારત વિજય લોજ, શુદ્ધ શાકાહારી ગુજરાતી થાળી માટે વર્ષોથી જાણીતું નામ. લક્ષ્મીનારાયણ મંદિરની બાજુમાં, જેલ રોડ, ધરમપુર.
કમોસમી વરસાદને પગલે ધરમપુરના ગામોમાં કેરીના પાકને ભારે નુકસાન. વાવાઝોડા સાથે આવેલા વરસાદને કારણે ઝાડ ઉપરથી અનેક કેરીઓ ખરી પડી. valsad જિલ્લામાં છેલ્લા બે દિવસથી પડી રહેલા કમોસમી વરસાદને કારણે અનેક જગ્યા ઉપર ખાના ખરાબી સર્જાય છે. આંબાવાડીઓમાં વાવાઝોડા સાથે પવન ફૂંકાતા કેરીના પાકને ભારે નુકસાન થયું છે. આંબાવાડીમાં ઝડપી પવન ફૂંકાતા કેરીઓ તમામ જમીન દોષ થઈ જતા ખેડૂતોને ભારે નુકસાન સહન કરવાનો વારો આવ્યો છે. ધરમપુર નજીકમાં આવેલા અનેક ગામોમાં કેરીઓને કમોસમી વરસાદનું પાણી લાગી જતા તે ખાવા યોગ્ય પણ રહી નથી. નીચે પડેલી કેરીઓ હવે કોઈ વેપારીઓ પણ લેવા તૈયાર નથી, કારણ કે પવનથી અને વરસાદથી નીચે પડી ગયેલી કેરીઓ ખાવા યોગ્ય ન હોય, કોઈ વેપારીઓ લેવા તૈયાર થતા નથી, જેથી આવી કેરીઓ વેચવા માટે પણ મુશ્કેલી પડે છે. પડેલી કેરી માત્ર ને માત્ર કેનિંગ કંપનીઓ ખરીદી રહી છે, એ પણ માત્ર ને માત્ર બસો રૂપિયાના વીસ કિલોના ભાવે. ખેડૂતો માટે નીચે પડેલી કેરીઓ પણ હાલ હવે કોઈ લેવા તૈયાર થતું નથી. ધરમપુર માર્કેટમાં પણ વાવાઝોડામાં પડેલી કેરીઓ લઈ ખેડૂતો આવી રહ્યા છે, પણ નજીવો ભાવ મળતા હવે ખેડૂતો નિરાશ જોવા મળી રહ્યા છે. ખેડૂતોની માંગ છે કે સરકાર નુકસાનીનું વળતર ખેડૂતોને આપે. જો શું કહ્યું વેપારી અને ખેડૂતોએ.
પરિસ્થિતિમાં એવું છે કે અત્યારે એટલી બધી કેરી પડી ગઈ કે કિસાનનો બી હાલત ખરાબ છે, અમારા દલાલનો બી હાલત ખરાબ છે અને વેપારીઓની હાલત બધા ખરાબ છે. પ્રકારની કેરી અમે રાજાપુરી છે, હાપુસ છે, કેસર છે, દશેરી છે, લંગડા છે, બધી જાતની કેરી. હવે વાવાઝોડા એમ પડેલી કેરી બધી આવે છે. સારી કેસર બે માર્કેટમાં બે દિવસથી આવતી નહીં મળે. અત્યારે વેપારી તો નથી લેતા. અમારે હવે કેની ફેક્ટરીવાળા લે તો સારું. બસો અઢીસો રૂપિયા, ત્રણસો રૂપિયા બધા મન માંગતા છે. અત્યારે હાલમાં વીસ કિલો કેજીના અઢીસો ત્રણસો રૂપિયા કહેતા છે ફેક્ટરીવાળા. બહુ મુશ્કેલ એટલે બહુ મુશ્કેલ. અત્યારે માલ ઉપાડતા નથી, કોઈ લેવા રાજી નહીં મળે, કોઈ પણ વેપારી માર્કેટમાં આવવા તૈયાર નથી. અત્યારે પરિસ્થિતિ બહુ ખરાબ છે, બહુ એટલે બહુ ખરાબ છે. બધે વાડીઓમાં બધી કેરી એમને એમ પડી રહેલી છે ને કાઢવાળો કોઈ નહીં મળે. અત્યારે મજૂર બી નથી મળતા કે કેરી કાઢી શકે વરસાદના કારણે. સરકારને કિસાન માટે કંઈ ને કંઈ કરવું જોઈએ. એને મતલબમાં એના કિસાનોને મળીને એને એને ભરપાઈ કરવું જોઈએ કે સરકારને, ગવર્મેન્ટને આપવું જોઈએ. એને ખર્ચા પાણી બહુ લોકો ખર્ચા કરે છે, દવાથી માંડીને બહુ એને વાડીમાં ખર્ચા કરે છે. બે બે પાંચ પાંચ લાખ રૂપિયા બગાડ્યા દવામાં, એને અસૂલ થવાનું નહીં મળે, ખર્ચા નીકળવાનું નહીં મળે. હવે આવી રીતે રહે તો અઠવાડિયુંમાં કેરી દસ દિવસમાં બધું પૂરી થઈ જાય. કેમ કે હવે અને ગરમી ને વરસાદના પાણી લાગે એટલે બધી કેરી ગરવા માંડે, તૈયારી વધારે થઈ જાય.
અશોકભાઈ આહિર. નુકસાન એટલે આ વખતનું જો અત્યારનું નુકસાન છે પચાસ ટકા પર પહોંચી જશે. પાક ઓછો, તેની સામે નુકસાની વધારે, દર વર્ષ કરતાં બી નુકસાન વધારે. અને તેની સામે પવન છે એટલે પવને લોકોના ઝાડ વધારે તોડી નાખ્યા, જે ભાંગ્યા છે ઝાડ, કોઈના થડથી ગબડ્યા છે, કોઈની ડાળીઓ ભાંગી. અત્યારે જે નુકસાન છે એ સામે સરકારે વળતર વધારે બને એટલું આપવું જોઈએ. પછી એની સામે એ લોકો શું નિર્ણય લે એ આપણે કહી નહીં શકીએ. અત્યારે નીચે પડી ગઈ છે કેરીનું. અત્યારે તો હવે મેઇન આપણા એના ઉપર કેનિંગવાળાઓના ઉપર ડિપેન્ડ રહેશે કે કેનિંગવાળા આપણને કદાચ ત્રણસો રૂપિયા આપે કે ચારસો રૂપિયા આપે, એ બી એ લોકો લે કે તે પ્રશ્ન છે મોટો. ખેડૂતોને તો બહુ મોટું નુકસાન છે, એટલા માટે કે ઘણાનો કોઈનો પાકનું બી નુકસાન છે, પશુપાલનવાળાને ઘાસચારાથી બધું નુકસાન છે.
પ્રભાકર યાદવ. નુકસાનની વાત કરું તમને તો મોસ્ટ ઓફ જે આપણે ગામડાઓની જે કેરીને પકડીએ, જો પાકને તૈયાર થવામાં થોડો સમય હતો ને ઝાડ પર કેરીઓ હતી ને તમે જો વાવાઝોડું જો કાલનું જે વાતાવરણ જે હતું ને તમે જે પવન ફૂંકાતો હતો તે જોઈને મોસ્ટ ઓફ તમે ઝાડવા નીચે જુઓ તો જો કદાચ દસ મણની સરેરાશ પકડીએ તો તેમાંથી ચારથી પાંચ મણ તો નીચે કાલની જ હતી ને આજે પણ થોડું થોડું એનો દેખાય છે, તો એક બે મણ તો આજની પણ સરેરાશ પકડીએ તો દસ મણના ઝાડ પર કદાચ ત્રણ મણનો ફળ રહી ગયો તેવું લાગે. ખેડૂતોને ઘણું નુકસાન છે આનાથી. આખું વર્ષ એ લોકો આ ફળથી આપણા ગામડાઓના કે પછી મોટી મોટી વાડીવાળા પણ પોતપોતાનું ગુજરાન કરતા હોય છે. ખેડૂતોને જોઈએ તો નાના ખેડૂતો જે છે તે લોકો દસ ઝાડ કે પંદર ઝાડ કે વીસ ઝાડ હોય તે લોકો પોતાનો આખા વર્ષનો ટેકો આ કેરીના ઝાડવાને બનાવતા હોય છે. હવે જો એમનો આ જે બધી કેરીઓ પડી ગઈ છે તેમથી ઘણું નુકસાન છે એનાથી. તો સરકાર પાસે માંગ એ જ છે કે કદાચ I think તો મેસેજો ફરતા થઈ ગયા છે કે દરેક જણે પોતપોતાનું નુકસાની જે રીતની છે તેના વિડીયો ફોટા હોય તે દસ્તાવેજો ભેગા કરીને પુરાવા રાખવાના કીધા છે. હવે સરકાર એના પર વળતર તો કાંઈ ને કંઈ તો આપશે જ એવું લાગે છે. હવે આ કેરીઓને એવું થઈ ગયું છે, કેરી પડવાનું પ્રમાણ એટલું બધું છે. હવે કેનિંગવાળા પણ એક પોતાનું એક લિમિટેશન હોય કે તેટલી કેરી લેશે. હવે આજે જે હિસાબે ભાવ ખુલ્યો છે, મેં મારા ત્યાં અંદાજિત મેં સિત્તેર એંસી મણ તો એક જ ખેડૂત આપીને ગયો છે, તો મેં એનો કેનિંગથી ભાવ કઢાવ્યો છે તો બસો અઢીસો રૂપિયાનો મને સરેરાશ મળી છે. જે કેરીનો એને ભાવ કદાચ બે હજાર મળતે તે કેરી આજે બસો રૂપિયામાં જશે, એટલે ખેડૂતને ખાસું નુકસાન છે એનાથી.